પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સમાં બે જૂથો વચ્ચે ઘમાસાણ થયું. પીટીઆરમાં નોંધાયેલા ટ્રસ્ટીએ ઓફિસનો કબજો મેળવ્યો છે. ચેરિટી કમિશનર કચેરીના રેકોર્ડ મુજબ નલિન કાનાણી પ્રમુખ છે. રેકોર્ડ મુજબના ટ્રસ્ટીએ કબજો મેળવતા વર્તમાન પ્રમુખે તેનો વિરોધ નોંધાવ્યો છે. ઓફિસમાં પ્રવેશતા વર્તમાન પ્રમુખ જિગ્નેશ કારિયાએ વિરોધ કર્યો છે. બે જૂથો સામસામે આવતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. નલિન કાનાણીએ ચેરિટી કમિશનરના હુકમોના દસ્તાવેજ રજૂ કર્યા છે.
ચેમ્બર ઓફ કોમર્સનું આ ટ્રસ્ટ જે છે એ અમે લોકોએ ઘણા બધા મિત્રોની ઈચ્છા નહોતી, આજે બધા અત્યારે વિરોધ કરે છે એની ઈચ્છા નહોતી. અહીંયા મલ્ટીપ્લેક્સ સિનેમા બનાવવાનું પણ આયોજન હતું. આ ટ્રસ્ટ થયા પછી આ કંઈ શક્ય નથી બન્યું, પણ એ દરમિયાનમાં બીજી ઘણી બધી આવકો અહીં ચાલુ થઈ ગઈ હતી. અહીંયા જે પ્રવૃત્તિઓ ચાલતી હતી એ વેપાર અને ઉદ્યોગની પ્રવૃત્તિ નહોતી, એટલે એ વ્યવસ્થિત કરવા માટે અમે થોડા વખતથી આ પ્રયત્ન કરતા હતા. ચેરિટીમાં પણ અમે ઘણી બધી રજૂઆતો કરેલી જ છે. એ રજૂઆતના અનુસંધાને અમારી પાસે થોડા ડોક્યુમેન્ટ્સ એમને માંગ્યા હતા. ટ્રસ્ટી તરીકે પ્રમુખ ટ્રસ્ટી હું છું એટલે મને નોટિસ આવે, સ્વાભાવિક છે. એ ડોક્યુમેન્ટ્સ લેવા માટે હું વારંવાર અહીં આવતો હતો. મારી ઓફિશિયલી મિટિંગ હોય ત્યારે આવવાનું હોય, આપી દેશું આપી દેશું આપી દેશું એ વાતો થતી હતી, પણ ક્યારેય કોઈ ડોક્યુમેન્ટ કોઈને સુપ્રત કરવામાં આવ્યા નથી. ઓડિટર જે છે એ પણ આમાં 3-4 બદલી ગયા છે. તો એ 3-4 ઓડિટર બદલતા હોય તો સ્વાભાવિક છે કે એકાઉન્ટ્સમાં થોડી ક્યાંય તકલીફ હોય, જેને લીધે એ મંજૂર ન થતા હોય, જેથી એમનો ફેરફાર રિપોર્ટ મંજૂર ન થાય. ચેમ્બરના બંધારણમાં આ હોલ જેમને બનાવ્યો છે નાનજી કાલિદાસ મહેતા પરિવાર પણ 3 વર્ષથી વધારે કોઈ પ્રમુખ તરીકે રહેતા નહોતા. અહીંયા બધાને વારો આપવાનો હોય, આ એક રિલે રેસ છે. આના નવી ટીમ તૈયાર થાય, નવા ઉદ્યોગો, નવું વિચાર અને નવું વિઝન આવે એવું એક આયોજન કરવાનું છે. મેં ભૂતકાળમાં પણ કીધું હતું કે છેલ્લા થોડા સમયથી અહીં સ્થળો કેન્સર થઈ ગયું છે, એ કેન્સર કાપવું જરૂરી હતું. આ બધા મિત્રોની મહેનતથી અને મદદથી એ કેન્સર અમે કાપવામાં સફળ થયા છે.
ખાસ કરીને આજે તમે કબજો કઈ રીતે લીધો? પોલીસમાં રજૂઆત કરી પછી કઈ રીતે?
સવારે ગઈકાલે અમે લેખિતમાં રજૂઆત કરી હતી કે રવિવારે અમારે ટ્રસ્ટીઓની મિટિંગ અહીં છે આપણે, તો અમે આવશું. પણ અમે સવારે આવ્યા ત્યારે કર્મચારીઓને અહીંથી હાંકી કાઢવામાં આવ્યા હતા. ચેમ્બરમાં કોઈ હતું નહીં, લોક હતો દરવાજો. એટલે અમે પોલીસ સ્ટેશને જઈને રજૂઆત પણ કરી કે ભાઈ આ ચેમ્બરનો દરવાજો અમને ખોલી દો, કે જેથી કરીને અહીંયા અથવા તો જે કંઈ હાજરીમાં પંચની હાજરીમાં આપણે કાર્યવાહી કરીએ. એ બધી પ્રયત્નો ચાલતા હતા. એ દરમિયાનમાં કુદરતી અમને ક્યાંકથી ચાવી મળી ગઈ, જે કર્મચારી પાસે એક હતી એને બદલે એક બીજા કર્મચારી પાસે પણ નીકળી. આમ તો અમને ખ્યાલ નહોતો પણ હતી એમની પાસે, એટલે એ ચાવી મેળવી અને એમણે અમને ખોલી આપ્યું અને અમે આ નિયમ મુજબની કાર્યવાહી આજ પેલી મિટિંગ અમારી ટ્રસ્ટીઓની થઈ ગઈ છે. એમાં જે કાંઈ રિઝોલ્યુશનને જે કાંઈ નીતિ નિયમોને જે છે અને અનુસંધાને બધી જ કાર્યવાહી આજરોજ અમે કરી લીધી છે. બધા જ મિત્રોને અમે ખાતરી આપીએ છીએ કે નિયમ મુજબ, બંધારણ મુજબ અને નીતિમત્તા મુજબ તમામ વેપાર ઉદ્યોગના પ્રશ્નોની અહીં રજૂઆત કરવાની બધાને તક મળશે.